તો વાત કરીએ ખેડાની, તો ખેડા જિલ્લામાં ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી કે જ્યાં નડિયાદના સંતરામપુર મંદિરમાં, જે સંતરામ મંદિર છે, ત્યાં ભક્તોની ભીડ જોવા મળી. વહેલી સવારથી જ ગુરુ ભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે અષાઢી પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા, ગુરુ ગાદી અને મહારાજની સમાધિના દર્શન પણ કર્યા.
જય મહારાજ. ગુરુ પૂર્ણિમા દરેક વ્યક્તિ જેને જેને પોતાના જીવનમાં સંસ્કાર, સંસ્કારિતા માટે ઉપદેશ આપ્યો હોય એના પ્રત્યેનું ઋણ અદા કરવાનો દિવસ છે. આજે સૌ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને મંદિર તરફથી સૌની પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે.
કરવામાં આવી છે અને ખાસ આજે શું આયોજન કરવામાં આવ્યું છે?
આજનો દિવસ એટલે વિશેષ મહત્વનો દિવસ, ખાસ કરીને આજે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાય છે, જેને આપણે આપણી વૈદિક સંસ્કૃતિ મુજબ વ્યાસ પૂર્ણિમા કહીએ છીએ. દરેક વ્યક્તિના જીવનમાં કોઈ એક ગુરુ એવા હોય છે કે જેણે એના જીવનની અંદર જે જ્ઞાન, ધર્મનું જ્ઞાન આપ્યું છે અને એ ધર્મનું જ્ઞાન જે વિશેષ વ્યક્તિ પચાવી જાણે છે, એ આજના આ મહાન દિવસે, એટલે કે આજના ખાસ દિવસે એ ગુરુના દર્શન સાનિધ્યમાં.